ઓછા તેલ મસાલા અને રોટલી શાક પરાઠા કરતાં કંઈક અલગ ચટપટો મેથીના ગોટા ભૂલાવે તેવો નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા અડધો કપ મેથીમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી હાથની મદદથી મીઠાને ચોળી અને 2થી 3 મિનિટ માટે સાઈડમાં રાખી દેવાનું છે. આવું કરવાથી મેથીનો કડવો ટેસ્ટ નહીં આવે. હલકું એવું ગાજર જેને ઝીણું કટ કરીને એડ કરેલું છે, સાથે ડુંગળી અને એક મોટી સાઇઝનું બટેટું, એના પણ આપણે બારીક ટુકડા કરવાના છે. ઘરના રેગ્યુલર મસાલા એડ કરી દઈએ અને આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈએ. અડધો કપ જેટલો બેસન એડ કરી દઈએ અને સાથે જ અહીંયા અડધો કપ જેટલો રવો એડ કરી દઈએ. સાથે 1.5 કપ જેટલું પાણી એડ કરી બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી લઈએ. એક કડાઈમાં 1 ચમચી જેટલું તેલ, 1 ચમચી જેટલું જીરું એડ કરી બનાવેલું બધું બેટર એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી સતત ફેરવતા રહેવાનું છે. આવું ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી થવા દઈએ. એક પ્લેટમાં લઈ હલકું ઠંડુ કરી આવો ટિક્કીનો શેપ આપી દઈએ. ટિક્કીને શેકવા માટે હલકું એવું તવા ઉપર ઓઇલ લગાવી ટિક્કીને રાખી દેવાની છે. ઉપરથી ફરી પાછું બ્રશથી હલકું એવું ઓઇલ લગાવી લેવાનું છે અને ટિક્કીને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાની છે. આપણી અહીંયા ગરમા ગરમ ટિક્કી તૈયાર છે. ડિટેલમાં વિડીયો જોવા માટે બાયોમાં લિંક આપેલી છે.